હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો. અને આજે અમે નદી કાંઠે આવ્યા છીએ અને આજે અમે કેરી ખાવા આવ્યા છીએ અમારા મામાને ઘરે. તો હાલો આપણે રસ કાઢી નાખવી. તો કેમ છો મિત્રો, મજામાં? તો અમારી યુટ્યુબ ચેનલને રાહુલ લાઈફસ્ટાઈલ બ્લોગને તમે સબસ્ક્રાઈબ કરી લેજો, ન કરી હોય તો, જેથી અમારા અવનવા વીડિયો તમારી પાસે પોગી રહે. તો તમે કેરીનો આનંદ માંડો અને કઈ રીતનો રસ કાઢવો એ તમને આજે અમે બતાવશું. તો પહેલાં આપણે કેરીને ઘોળી લેવાની અને એ કેરીને ઘોળાઈ જાય પછી આવી રીતના એનો ગરબ ઓલું ઉપલી સાઈલ કાઢીને અને પછી ગોઠલાને આવી રીતનું આમ બે હાથે એક હાથે આમ દબાવવાનું એટલે કેરી નીકળી જાય રસ. અને આ આપણી કેરી છે. તો મિત્રો કોમેન્ટ કરજો કેવી કેરી લાગી. આ મારા મામાના આંબાની હતી, ઘરની હતી, જ્યાંથી હું દોઢ મણ કેરી લાવ્યો હતો. એમાંથી આપણે બે કિલોની કેરીનો રસ કાઢ્યો છે, જે આરામથી છ સાત આઠ દસ જણા જમી લે. તો મિત્રો વિડીયો તમને સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને વિડીયો છોડીને જાતા નહીં, ઠેઠ સુધી બન્યા રહીજો. અને આપણે હલાવી લેવાનું અને મિક્સરમાં પછી નાખશું, પણ આપણે મિક્સર લેવા જવાનું. તો હાલો આપણે તો મિત્રો સવાર પડી ગયું છે અને આપણે દહીં અને સાથે છે આપણે જમવાનું સવારનું. તો ચાલો જમી લઈએ. તો ગુજરાતી દેશી ગાયનું ઘી છે, જો એકદમ તમારા શરીર માટે નરવાઈ રહી. ગાનું ઘી, હવાની ભાખરી, દહીં અને ચા. તો આપણું દેશી ગામડાનું જમવાનું છે, જે તમે બીમાર પણ ન પડો અને એવું સારું જમવાનું છે. તો ચાલો જમી લઈએ. તો ચાલો તમે પણ જમવા મિત્રો. અને બહુ સુપર છે દહીં, ભાખરી અને ચા અને દેશી ઘી. જો આખી ભાખરીમાં મેં બે ચમચી જેટલું ઘી લીધું હતું અને હવે જમી લીધું છે એટલે પાણી પી લઉં. તો ચાલો પી લીધું પાણી મેં એક કળશો, અને બહુ જ ટાઢું પાણી હતું સવારનું, બહુ આનંદ આવ્યો પાણી પીવાનો. તો અમારા વિડીયોમાં બન્યા રહીજો મિત્રો.
તો ચાલો હવે મોરનું થોડોક સીન જોવો. અમારા ફળિયાની અંદર મોર આવી ગયો હતો. સવારમાં એ એનું જમવાનું હતું, તો એ ચોખાને એવું નાખ્યું હતું અમે, ઘઉં ને ચોખાને એવું. તો એ મોર જમે છે, એટલે કે દાણા ખાય છે ફળિયામાં. અમારે અમારા ફળિયાની અંદર ડેલી મોર આવે. તો હવે એ પાણી પીવા જાય છે. તો ચાલો એ પાણી પીવે છે મોર. તો તમે જોઈ શકો છો, મોર જોવે છે કે મને કોઈ ભાળતું તો નથી, નકર એને બીક લાગે. તો એ પાણી પીવા માંડ્યો મોર. અને મોરના પીછા પણ અમારી ઘરે છે. તો મિત્રો જોયું ને તમે, જો અમારા ઘરે મોર આવી ગયો તો ડેલી માટે સવારે આવે. અને ચાલો મારા મામાને વાડી બતાવું. તો આ અહીંયાના કાતરા હતા અને ફૂલ કેરી છે, આખો આંબો ભર્યો છે મિત્રો. મારા મામાને પાંચ છ આંબા છે ઘરના. જો આ કેરી છે મિત્રો, દેશી કેરી, મજા આવે એવી. એટલે કે આ કેસર કેરી છે, પણ આમ ઓર્ગેનિક જે તમે બીમાર પણ ન પડો એવી સુપર સ્પેશિયલ. અમે આંબાની જ કેરી જ ખાવી, કારણ કે આપણે દાબો નાખેલી અને કાર બટન પકવેલી અમે નથી ખાતા. અમારા મામાની સ્પેશિયલ વાડીએથી જ લાવેલા હતા અમે. તો હું પછી આંબા ઉપર ચડીને અને બધી કેરી ઉતારવાનું ચાલુ કર્યું હતું અને તમને થોડીક બતાવી દઉં કેરી. જો ચારેય કોર મિત્રો કેરી જ લટકે છે. તો અમારા જો આવા નવા વિડીયો, અમારા ડેલી બ્લોગ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હજી આપણે નદીએ પણ જવાનું છે નાહવા માટે. તો મારા મામાને ત્યાં ડેમ જેવું છે ને, ડેમડું, તો ત્યાં આપણે નાહવા જશું. તો હું પછી આંબા માથે કેરીનું બધું જોવા માંડ્યો કે આખું લઈ લઉં કે પછી ઘરે પડી હતી મારા મામા અહીંયા દોઢ મણ પાકલ જેવી. તો મેં કીધું હાલને એક બે કેરી ચાખી લઉં સાથે સાથે. તો પછી મેં એક બે કેરી ખાઈને અને પછી પાછો હું આંબા ઉપર જોવા માંડ્યો. તો બહુ કેરી હતી અને આ દેશી આંબો હતો. તો લટર લૂમ મિત્રો કેરી આવી હતી. તો મિત્રો જો આવી વાડી હતી કાંક મારા મામાની. અને કાતરા પણ હતા, મેં કાતરા પણ થોડા ખાધા. કાતરાની સિઝન થોડીક પૂરી થઈ ગઈ હતી એટલે બહુ ન મળ્યા, પણ બે ચાર લૂમો મળી હતી મને કાતરાની.
અને આ મારા મામાને ત્યાં હિંચકો છે બાંધેલો, ડેલી બધા બેહવા આવે નાના નાના છોકરાના. પવન ચક્કી ને એવું બધું છે. ત્યાં પડખે ડેમ છે અમારે મારા મામા ત્યાં. અને જો આ કાતરા કાતરા હું લાવ્યો તો મસ્તીના, મેં લાટ ખાધા બે ત્રણ લૂમું, અને આ બે ત્રણ લૂમું મેં કીધું હવે બેઠો બેઠો જમી લઉં. પછી આ અમારા મામાને ત્યાં કૂવો છે, આ કોર તે કૂવાને જો આ આખો દેશી આંબો છે, આખો ભર્યો છે, કમસે કમ તો વીસ મણ ત્રીસ મણ કેરી છે મિત્રો. અને ભાવની તો તમને ખબર જ હશે, સિટીમાં જે લોકો રહેતા હોય એમની. તો મિત્રો આવી ગામડાની કાંઈક મોજ હતી અને બહુ મજા આવી. તમે પણ તમારા મામાને ત્યાં કેરી કે એવું કંઈ હોય તો વાડીએ જજો, વાડીએ બહુ મજા આવે. તો મિત્રો હું પછી કાતરા ખાવા લાગ્યો, ત્યાંથી પછી નદીના કાંઠે વયો ગયો મારા મામાને ત્યાં. તો પછી મારે નાહવું હતું, પણ મેં કીધું થોડાક પગ છે ને ધોઈ નાખું. અને પાણી એકદમ તાજા જ હતું, તમે જોઈ શકો છો. અને મિત્રો આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે તમે થોડોક સીન જોવો. જો આ કાંક આવો વ્યૂ હતો નદીનો, સુપર છે મિત્રો. આમાં હું પછી નાહ્યો હતો, નાહવાની પણ બહુ મજા આવી ગઈ હતી મિત્રો. તો કેવીક લાગ્યો અમારો આજનો વિડીયો? જો આજનો વિડીયો તમને પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પછી મળીએ પછી એક નવા વિડીયો સાથે, જ્યાં સુધી જય માતાજી, બાય બાય. અને જો હું પછી પગ ધોવા લાગ્યો હતો અને બેઠો તો માછલીઓ પણ આવતી હતી નાની નાની, જે મારા પગમાં આવતી હતી. તો મળીએ પછી કાલ નવા વિડીયો.